ભુજથી પશ્ચિમ કચ્છને જોડતા મીરજાપર ચાર રસ્તા પર અદ્યતન પોલીસ ચોકી બનાવવા મકાનનું ખાતમુહૂર્ત કરાયું. ભુજથી પશ્ચિમ કચ્છ તરફ એટલે કે માંડવી, મુન્દ્રા, અબડાસા, લખપત, નખત્રાણાને જોડતા મીરઝાપર ચાર રસ્તા પર આમ તો પોલીસ ચોકી કાર્યરત છે, પરંતુ આ પોલીસ ચોકી અદ્યતન સાધનો અને સુવિધા સાથે સક્રિય બને તે માટે આજે ભુજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ શ્રી મહેન્દ્ર બગડિયાની ઉપસ્થિતિમાં યોજાયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પોલીસ ચોકીનું બિલ્ડિંગ બની ગયા બાદ આ પોલીસ ચોકી અત્યંત મહત્વની બની જશે, જ્યાંથી અબડાસા, લખપત, નખત્રાણા અને માંડવી, મુન્દ્રા જવા માટેના રોડ પર લોકફાળાના સહયોગથી બનનાર આ અદ્યતન પોલીસ ચોકી તમામ સાધનોથી સજ્જ હશે અને સુવિધા પણ ઉપલબ્ધ હશે. પોલીસની સાથે સાથે દેશની, સમાજની, વિસ્તારની અને સલામતીની જવાબદારી નાગરિકોની પણ છે તેમ કહેતા પોલીસને સહયોગી બનવા પણ અપીલ કરી હતી. શ્રી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ કરવા મક્કમ છે. દિવસે દિવસે પોલીસ ચોકીઓ અને પોલીસ સ્ટેશનો અપગ્રેડ થઈ રહ્યા છે તેમ જણાવી લોકોને સહયોગી બનવા અપીલ કરી હતી.
આજે પશ્ચિમ કચ્છમાં સવાના ભાગે માધાપર, અત્યારે મીરજાપર પોલીસ ચોકીના પોતાનું મકાન હોય, સુવિધાસભર હોય અને એની વ્યવસ્થા હોય એવી પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત પ્રસંગે આ રોડ છે એ પશ્ચિમ કચ્છ, અબડાસા, લખપત, નખત્રાણા, મુન્દ્રા, માંડવી અહીંયાથી પસાર થતા હોય અને સ્વાભાવિક છે કે આ વિસ્તાર પણ જે રીતે ભુજ વધતું ગયું, મિર્જાપર પણ વધતું ગયું, તો પોલીસ ચોકી હોય તો સ્વાભાવિક છે કે ત્યાં શું બનાવ બને છે, લોકોને શું તકલીફ છે એ એના પોલીસને ધ્યાને આવે. અને જે રીતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ એ બહુ નિષ્ઠાથી કામ કર્યા છે, એવી જ રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ ગુજરાતમાં ક્રાઇમ કેમ ઓછું બને બને છે, એના માથે લગામ કેમ આવે અને જે માણસો બદમાશી છે, જે બદમાશી કરતા હોય એના ઉપર અંકુશ કેમ આવે, આના ભાગરૂપે જે રીતે પોલીસ સ્ટેશનોની સંખ્યા પણ વધતી જાય છે, પોલીસ સ્ટેશનો અપગ્રેડ પણ પીએસઆઈના જગ્યાએ પીઆઈની પણ વ્યવસ્થા થઈ રહી છે. ત્યારે આજે મિર્જાપરમાં એક પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરી પીપી ધોરણે એમાં કેટલાક સહયોગી દાતાઓએ પણ સહયોગ આપ્યો છે અને સ્વાભાવિક છે કે કોઈ પણ તંત્ર એકલું કામ ન કરે અને જો સહયોગ મળે તો એ ડબલ તાકાતથી કામ કરતું હોય. લોકોના સહયોગ વગર કોઈ પણ તંત્ર આગળ વધતું નથી. એટલે લોકોને પણ આપના માધ્યમથી હું અપીલ કરીશ કે માત્ર ને માત્ર આ દેશની રક્ષા, સુરક્ષા કે શાંતિ સુલેહ કરવાનું કામ પોલીસનું નથી. પોલીસ કરે છે એમાં ના નથી, પણ આપણો પણ સહયોગ ક્યાંક આપણા જાણે આપણે આપણા આપણા મગ ધ્યાને આવી વાત હોય કે અહીં આવું બને છે તો ચોક્કસ પોલીસનું ધ્યાન દોરે. અને પોલીસ એટલા માટે સક્રિયપણે રાત દિવસ જોયા વગર આ દેશની, આ ગુજરાતની, આ કચ્છની સુરક્ષા, શાંતિ કેમ બની રહે એવા પ્રયત્ન કરી રહે છે, ત્યારે આપણો પણ સહયોગ, લોકોનો પણ સહયોગ મળી રહેશે એવી હું અપીલ કરું છું. અને આ પોલીસ ચોકી બનશે આવતા દિવસોમાં આ વિસ્તાર માટે, મિરજાપર માટે અનેક ઘણી ઉપયોગી થશે એવી હું અપેક્ષા અને આશા રાખું છું. હું પોલીસ મિત્રોને પણ વિનંતી કરીશ કે જે જવાબદારી મળી છે એ નિષ્ઠાથી તમે જવાબદારી ઈમાનદારીપૂર્વક નિભાવો. અને ભગવાને કીધું છે કે તમે જ્યાં હો ત્યાં જે કરો ત્યાં એક કામ ઈમાનદારથી કરશો તો એ ભક્તિ છે. ભક્તિ બીજી કોઈ હોય જ ના શકે. એટલે આપણે સૌ સાથે મળી આ કચ્છના હિત માટે, આ વિસ્તારના હિત માટે જેટલું જેનાથી જ્યાં હોય ત્યાં સહયોગ આપી અને રાષ્ટ્રના હિત માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જ્યારે દેશની ચિંતા કરી રહ્યા છે ત્યારે મારો ને તમારો પણ સહયોગ જરૂરી છે. તો આવતા દિવસોમાં આ ચોકીથી સારું કામ થશે, ઘણો આ વિસ્તારને ફાયદો થશે.
આજરોજ મિરજાપર ગામે જે ત્રણ રસ્તા છે, એક રસ્તો નખત્રાણા જાય છે, એક રસ્તો માંડવી જાય છે, એ રસ્તા ઉપર પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત પ્રસંગે આજે પ્રોગ્રામ રાખેલો હતો. ખાસ તો પોલીસ એ પ્રજાનો મિત્ર છે અને પ્રજાના સુખાકારી માટે અને લોકો શાંતિમય અને ભયમુક્ત જીવી શકે એના માટે પોલીસ જરૂરી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને દેશમાં હંમેશા શાંતિનો માહોલ રહે એના માટે હંમેશા પોલીસ, બીએસએફ કે આર્મી, અને એમાંય આપણો આ કચ્છ જે બોર્ડર વિસ્તાર છે તેમાં આંતરરાષ્ટ્રીય ગુનેગારોની પ્રવૃત્તિઓ વધતી હોય એને ડામવા માટે આ બધું બહુ જરૂરી છે. તો ખાસ તો હું એ કહીશ કે આ જગ્યા જે પોલીસ ચોકી નિર્માણ થઈ રહ્યું છે એ ત્રણ રસ્તા ઉપર જે તે વખતે અહીંયા દબાણો થયેલા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ થતી હતી. દબાણ મિરજાપર પંચાયત દ્વારા દબાણ હટાવી અને જગ્યા ખુલ્લી કરી અને ગ્રામ પંચાયતે ઠરાવ કરી અને આ જગ્યા પોલીસને સોંપેલી હતી. આ મિરજાપરના મોટું ભુજની બાજુમાં મોટું ગામ છે, ત્યાં પણ જેમ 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 વસ્તી વધે તેમ પણ ગુનેગારો પણ વધે, અસામાજિક તત્વો પણ વધે અને ગુનાખોરી પણ વધે. એને ડામવા માટે પોલીસની જવું જરૂરી છે. તો આજે મિર્જાપરના ખૂણા ઉપર જ્યારે એટલું મોટું પોલીસ સ્ટેશન બનશે તો એ પણ ગામને એક ઉપયોગી થશે. ગામમાં કોઈ પણ નાની સોની કંઈ પ્રવૃત્તિ બને, કોઈ મારામારીનો બે બનાવ બને કે ચોરીનો બનાવ બને, તો એમાં પણ ગામમાં જે કોઈ અસામાજિક તત્વો રહેતા હોય, ગુને જે ગુનેગારો રહેતા હોય, એને પણ એ એ લોકો પણ ડરીને રહેશે. અને ખાસ તો આજે પોલીસ સ્ટેશન બની રહ્યું છે તો અમારા મિર્જાપરના હિમ્સ ઇન્ટરનેશનલવાળા ધનસુખભાઈ સિંહાણી અને એના ભાઈ નિલેશભાઈ સિંહાણી જે આર્થિક સહયોગ આપી રહ્યા છે. તો માત્ર બધું સરકાર જ કરે એવું જરૂરી નથી, લોકો પણ મંદિરો, મસ્જિદો, પોતાના ધાર્મિક સ્થળો પર દાન બધા આપતા હોય છે. સાથે સાથે આવી પ્રવૃત્તિઓમાં પણ લોકોને આર્થિક સહયોગ આપવો જોઈએ, જેનાથી માણસોને શાંતિમય જીવન મળી શકે. તો આજે મિર્જાપર ગામે જે આ પોલીસ ચોકીનું નિર્માણ થયું છે ત્યારે હું તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ પણ હું મિર્જાપરનો વતની છું, એક અમારા ગામ માટે પણ એક સારી વસ્તુ છે. અમને પણ બહુ આનંદની વાત છે કે આજે પોલીસ ચોકી બનશે તો અમારા ગામમાં પણ સુખ શાંતિ અને ચેન રહેશે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.